જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. વ્યસનથી દૂર રહીએ, વ્યસનથી મુક્ત રહેવાનો પ્રયત્ન કરીએ, તંદુરસ્ત અને સારું જીવન જીવીએ. જે મિત્રોનું ઊંચાઈના પ્રમાણમાં વજન ઓછું છે અને વજન વધારવું છે એના માટે ખૂબ જ સરસ મજાની એક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો આ વજન વધારવા માટેની કીટ જે મિત્રોને મગાવી હોય અથવા તો જે મિત્રોને આ કીટ વિશે વધુ માહિતી મેળવવી હોય તો એ અમારા વોટ્સઅપ નંબરમાં ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકે છે. વજન વધારવા માટે ઘણા બધા ફેક્ટર કામ કરતા હોય છે. એના માટેના આપણે થોડાક એવા કારણો જે છે કે શું કારણથી વજન નથી વધતું, તો એ કારણો આપણે જોઈશું અને એના માટે એક દેશી ઘરગથ્થુ પ્રયોગ પણ આપણે જોઈશું. તો સૌથી પહેલાં તો વજન નથી વધતું એનું કારણ શું છે? વજન જે છે એ નહીં વધવાનું સૌથી મોટું જો કારણ હોય તો ઘણી વખત પેટમાં કૃમિ હોઈ શકે છે. તો જે મિત્રોને પેટમાં કૃમિ હોય, વધારે પડતું ગળું જમવામાં આવતું હોય તો ઘણી વખત કૃમિનો પ્રશ્ન રહેતો હોય છે. તો આ જે પેટમાં કૃમિ જે છે એ ખોરાકને જે કાંઈ આપણે ખાઈએ છીએ, ભલે ગમે તેટલું ખાઈએ પણ એ વજન વધવા નથી દેતું. એટલે એના માટે ખાસ કરીને પેટના કૃમિને દૂર કરવા ખૂબ જરૂરી છે. પેટના કૃમિને દૂર કરવા માટે કડવાશ થોડા થોડા અંતરે લેવી ખૂબ જરૂરી છે. કડવાશ લેવી પણ આપણે જરૂરી છે. ઘણી વખત આપણે કડવાશને બિલકુલ ઇગ્નોર કરતા હોઈએ છીએ, પણ એવું નથી. જીવનમાં ભોજનમાં દરેક વસ્તુ લેવી ખૂબ જરૂરી છે, કેમ કે આપણા શરીર માટે દરેક વસ્તુની જરૂર આવશ્યકતા પડતી હોય છે. ગળું ખાવું જોઈએ, તીખું ખાવું જોઈએ, કડવું ખાવું જોઈએ, પણ આ જે વસ્તુ આપણે ખોરાકમાં લઈએ છીએ એની માત્રા જે છે, એનું પ્રમાણ જે છે એ યોગ્ય પ્રમાણમાં હોય તો આપણને કોઈ નુકસાન નથી કરતું. જો વધારે તીખું તળેલું જમવામાં આવે તો નુકસાન કરે, વધારે કડવું લેવામાં આવે, કડવાશ લેવામાં તો પણ નુકસાન કરે. એવી જ રીતે વધારે ગળપણ લેવામાં આવે તો પણ નુકસાન કરતું હોય છે. માટે દરેક વસ્તુનું જો સમતોલન રાખીને પછી લેવામાં આવે તો એ આપણને ઘણો બધો ફાયદો કરતું હોય છે. તો વજન જે નહીં વધવાનું કારણ એક આ છે. બીજું કારણ, જે મિત્રોનું માનસિક સંતુલન થોડુંક ડામાડોળ જેવું રહેતું હોય, વિચારવાયુ જેવું રહેતું હોય, કાયમ ટેન્શનમાં રહેતા હોય, તો એવા મિત્રોનું વજન પણ ઘણી વખત નથી વધી શકતું. વર્કલોડ વધારે રહેતું હોય, આરામ ઓછો થતો હોય, આ બધા કારણો જે છે એ વજન નહીં વધવા પાછળના છે. ખોરાક બહુ મુખ્ય અગત્યની ભૂમિકા ભજવે છે વજન વધારવા માટે. માનસિક શાંતિ અને ખોરાક, શુદ્ધ સાત્વિક ખોરાક અને માનસિક સંતુલન, માનસિક શાંતિ, આ જે બે વસ્તુ જે છે એ વજન વધારવા માટેના મુખ્ય પરિબળો છે. વજન વધારવા માટે ખોરાક સિવાય બીજી કોઈ વસ્તુ જો લેવામાં આવે તો એનાથી કોઈ અસર થતી નથી. ઘણી વખત દવાઓ લેવામાં આવે, એલોપેથિક દવા લેવામાં આવે તો જ્યાં સુધી તમે લેશો ત્યાં સુધી વજન વધશે, પછી તમે બંધ કરશો એટલે પાછું હતું ને એવું ને એવું. અને જે દવાથી વજન વધે છે એ વજન આ વધવાનું કારણ હોય છે અને એ આપણને નુકસાન પણ કરતું હોય છે. માટે દવાથી વજન વધારવાનો પ્રયત્ન ક્યારેય ન કરવો. અમારી પાસે જે કીટ જે છે એનાથી તમારો ખોરાક વધશે, મન એકદમ શાંત રહેશે. ખોરાક વધશે અને મન શાંત રહેશે એટલે ઓટોમેટિક વજન વધશે. અમારી પાસે જે દવાની કીટ છે એમાં દવાથી કોઈ પણ પ્રકારનું વજન નહીં વધે, પણ તમારું જે ભોજન જે છે, તમારી ભોજનમાં રુચિ જે છે, ભોજનમાં રુચિ વધશે, ખોરાક વધારે લેવાશે અને ખોરાક વધારે લેવાશે એટલે એના લઈને ધીમે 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 તમારો વેટ છે એ ગ્રો થતો જોવા મળશે. તો આ બધા કારણો જે છે આપણે જાણીએ વજન વધવાના અને વજન ઘટવાના. તો હવે ઘરગથ્થુ પ્રયોગ આપણે શું કરવાનો વજન વધારવા માટે એ આપણે જોઈએ. તો સૌથી પહેલાં તો વજન વધારવા માટે એક ગ્લાસ ગાયનું દૂધ લેવાનું છે. આ જે ગાયનું દૂધ છે એને હલકું ગરમ કરી નાખવાનું, એની અંદર એક ચમચી ગાયનું ચોખ્ખું ઘી નાખી દેવાનું છે. રોજ રાત્રે સૂતી વખતે આ જે પ્રયોગ છે કરવાનો છે. મિનિમમ ત્રણ મહિના સુધી આ પ્રયોગ ફરજિયાત કરવાનો છે. રેગ્યુલર જો તમે આ પ્રમાણે દેશી પ્રયોગ કરશો તો ખૂબ સારું રિઝલ્ટ તમને જોવા મળશે. વજન વધારવા માટે મિનિમમ સમયગાળો ત્રણ મહિના છ મહિનાનો હોય છે. પંદર દિવસમાં કે એક મહિનાની અંદર વજનમાં બહુ લાંબો ફેર નહીં પડે, સિવાય કે તમને થોડો ફેરફાર લાગે, શરીરમાં સ્ફૂર્તિ લાગે, કામ કરવાની મજા આવે, મન એકદમ તંદુરસ્ત, આવા બધા જે ઇફેક્ટ જે છે એ તમને જોવા મળશે. પણ વજન જો તમારે ખરેખર વધારવું હોય તો મિનિમમ ત્રણ મહિના સુધી આ પ્રયોગ છે કરવો ખૂબ જરૂરી છે. એ સિવાય જે મિત્રોને વધુ માહિતી જોઈતી હોય તો એ મારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી શકે છે. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.